આજનો આપણો ચેલેન્જ વિડીયો છે અને આપણો ચેલેન્જ ચાલુ કરી દીધો છે. એને એમ થયું કે આ શું કયું ન કરે છે આવતી ને એને હું તમને બતાવું. જો મસ્ત એક ગાય છે. ટાઈમ જાતો નથી કારણ કે હજી પાંચ મિનિટ થઈ છે, આપણે એક કલાક કાઢવાની છે. પંચાવન મિનિટ આપણી પાસે છે જ. એવું નથી કે આ રખડતી ગાયું છે. આ જે બધી ગાયું દેખાય ને એ બધી પૈસા દઈને દસેક મિનિટનો વિડીયો બની ગયો છે અને હવે આપણે વિડીયો આગળ નહીં. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, નવા બ્લોગમાં સ્વાગત છે. આજનો આપણો ચેલેન્જ વિડીયો છે ચેલેન્જ ખાવાનો નહીં. આજે આપણે ગાયું સાથે એક કલાક સુધી રોકાવાનું છે અને ગાયોને શું શું પરિસ્થિતિ થાય, કેટલું કેટલું ખાય છે, શું કેટલી વખત પાણી પીવે છે, આપણે એક કલાકની અંદર પૂરો વિડીયો જાણીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તો આપણે જઈએ ફાઇનલી ગૌશાળાની અંદર, તો જોઈજો. તો ગાઈસ અત્યારે દસ ને વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણો ચેલેન્જ ચાલુ કરી દીધો છે. આ બાજુ કાંઈ છે નહીં અને આ બાજુ આપણી ગાયું છે. આપણે ગાયું સાથે હવે ચેલેન્જ ચાલુ થઈ ગયો છે કારણ કે હું આવી ગયો. તો ચાલો હવે બધી ગાયોને આપણે જોઈએ. તો આપણે ગાયું સાથે આજનો વિડીયો બનાવવાનો છે, જોઈજો તમે. ઓ સોરી, આ યાર ગાયું સાથે જ વિડીયો બનાવવાનો હતો, એમાં અમને આ પહેલાં જ આ ભાઈ જડી ગયા કારણ કે એવા એક બે નંગ હોય છે આમાં. એક જગ્યા અહીંયા પણ ઊભો. યાર તો આપણો ચેલેન્જ ચાલુ છે ને જોવું તમે અત્યારે આ બધી ગાયું છે ને એ મારા સામું જોવે છે કે એને એને એમ થયું કે આ શું કયું ન કરે છે. ને જો ખાય છે અત્યારે. જો અહીંયા કાંઈ છે પાસે, જોઈ લો. કાંઈ નથી કરતો ભાઈ, તમે ખાઓ. જો અને મારી ઘરે રોજ ગાય આવતી ને એને હું તમને બતાવું. જો મસ્ત એક ગાય છે, જોડી મારી ફેવરેટ ગાય છે, કાંઈ સવારે મારી ઘરે આવે છે. જોઈએ અહીંયા છે.
હા જોઈ આવે છે, જો છેટી છેટી ઈ જોઈ એ ભાઈ એ ગાય છે ને રોજ આપણી સાથે, સોરી આપણી ઘરે કાયમી આવે છે. અહીં સાઈડમાં ઊભી છે બે ગાયો, એ આ બંને ગાય છે. કાયમી સવારમાં એનો દી ઉગે એટલે રોટલો ખાવા આવે જ છે. કાયમી એને રોટલો આપીએ, હજુ પણ ખુશ થઈ જાય, એને ખાવાનું જડી ગયું. અને મેન ભાઈને બતાવું, જો આના મેન ઓનરને જો આવે છે. એવા તો અહીંયા ઘણા બધા છે, હજી એક બે હતા, તમને બતાવું આગળ. જો અત્યારે ગાયો બધી નાસ્તો કરે છે, જોઈ લો. નાના નાના બછડા પણ છે, બધાય નાસ્તો કરે. આપણે એક કલાક કાઢવાની છે, એ બહુ વહેમી છે યાર. નાસ્તો કરે છે બધાને, અત્યારે ખાવાનું જડી ગયું. બધી ગાયો પોતપોતાની રીતે નાસ્તો કરે છે. જોવું જોઈ લો, એ નાસ્તો કરે છે. આપણે તો એક કલાક અહીંયા કાઢવાની છે ગૌશાળાની અંદર. તો યાર ટાઈમ જાતો નથી, કારણ કે હજી પાંચ મિનિટ થઈ છે, આપણે એક કલાક કાઢવાની છે. પંચાવન મિનિટ આપણી પાસે રહેશે હજી, પંચાવન મિનિટ આપણે કાઢીશું. અને હવે આપણે છે ને એની પાણીની વ્યવસ્થા જોશું, પાણી ક્યાં પીવા જાય ને શું હોય છે ને, ચાલો એ તમને હું આગળ બતાવું. તો ગાઈસ આપણે આવી ગયા છે પાણી જે ગાયોને પીવા માટે હોય છે ને, તો અહીંયા છે જો પાણી પીવાનું છે ગાયોને. જોઈ લો ટાંકો ભર્યો છે. અહીંયા એક ગાય છે ને એ જો અહીંયા પાણી પીવે છે, જોઈ લો. પાય હો પાય હો, જોઈ લો સામે એક બીજી ગાય પણ આવી છે. જોઈ લો હજી એક ગાય આવે છે, જો અત્યારે પ્યોર પાણી એને મળી રહ્યું છે, કારણ કે મોટર ચાલુ જ છે, જોઈ લો તમે. અને જો નાના બછડું આવ્યું એક, એ પણ પાણી પીવા જ આવ્યું. તો અત્યારે તો ઘણી બધી ગાયો આવી ગઈ છે પાણી પીવા માટે, એ પાણી પીવે છે. અને હવે આપણે છે ને પાંચ દસ મિનિટ બેસીએ. જોઈએ, કુછ તો બોલો મેરે લીએ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાંઈ નહીં બોલે એવું છે. એની વાત આપણે સમજતા નથી, પણ એને એને જોઈને એવું લાગે કે એને ખાવું જ છે, બીજું કાંઈ છે જ નહીં. કાંઈ વાંધો નહીં ભાઈ, હશે. જુઓ, અને આ જે ગૌશાળા છે ત્યાં પૈસા દઈ અને ગાયું ઓલી કરી ગયેલ છે. કોઈ આમ એવું નથી કે આ રખડતી ગાયું છે. આ જે બધી ગાયું દેખાય ને એ બધી પૈસા દઈને જ આવે છે અહીંયા. તો જોઈએ અત્યારે બધી નાસ્તો કરે છે, બધી આવી આવે. તો ગાઈસ હવે આપણે અહીંયા બેઠા છે, કારણ કે એક કલાક કાઢવી બહુ વહેમી છે યાર. તો અત્યારે આપણે અહીં બેઠા છીએ અને હવે આપણે છે ને થંબનેલ શૂટ કરવા જવાની છે. ચાલો આપણે જઈએ હવે થંબનેલ શૂટ કરવા હાટું. આ માટે હું મારી સેલ્ફી સ્ટિક લઈ લઉં અને હવે આપણે થંબનેલ શૂટ કરી આવીએ છીએ આપણે, કારણ કે વિડીયોમાં આપણે રાખીશું થંબનેલ. ગાયું હારે એક બે ફોટો ખેંચીને થંબનેલમાં રાખી દઈશું. તો ચાલો હું લઈ લઉં. તો અત્યારે મેં સેલ્ફી સ્ટિક ઉપર વિડીયો સોરી મોબાઈલ રાખી દીધો છે અને જોઈએ હું તમને આ રીતનો કંઈક નજારો હોય છે. તો ચાલો હવે આપણે સેલ્ફી સ્ટિક થંબનેલ શૂટ કરવા જઈએ, મળીએ થંબનેલ શૂટ કરીને. તો ગાઈસ આપણે થંબનેલ બમનેલ શૂટ કરી લીધી છે અને હવે છે ને આપણે અહીંયા બેઠા છીએ, થોડોક છાંયો છે, તો ગાયું સામે જ છે. તો જોઈ લો બધી ગાયું સરસ છે અત્યારે. આપણે થંબનેલ શૂટ થઈ ગઈ છે અને હું તમને બતાવીશ. થંબનેલ બતાવવાની ન હોય યાર, તમે જે વિડીયો ક્લિક કરો છો એમાં જે તમને ફોટો દેખાય એ જ આપણી થંબનેલ હોય છે.
તો ગાઈસ, આપણું શૂટ બૂટ બધું પતી ગયું છે અને એ બધું શૂટ થઈ ગયું છે. દસેક મિનિટનો વિડીયો બની ગયો છે અને હવે આપણે વિડીયો આગળ નહીં ઉતરી શકે એટલે આપણે વિડીયોને અહીંયા સ્ટોપ કરી દઈએ અને આપણો ચેલેન્જ અહીંયા પૂરો થાય છે. અને જો આ વિડીયોની અંદર સો વ્યૂઝ, વીસ લાઇક અને આનો પાર્ટ ટુ આપણે આખા દિવસની સર્વાઈવ આપણે આ વિડીયોની અંદર કરીશું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી. આ જોજો, જાંબાભાઈ બેઠા છે, જોઈ લ્યો કેવો બેઠો છે. તો બસ યાર, આજના વિડીયોમાં એટલું જ. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.